નમસ્કાર આપ જોઈ રહ્યા છો આઈસીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ જોઈએ આજના સમાચાર સાબરકાંઠા જિલ્લા પોલીસ દ્વારા પાંચ કિલોમીટર મેરેથોન દોડ યોજવામાં આવી હતી જેમાં પંદરસો જેટલા દોડવીરોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું જેમાંથી નવસો યુવાનો સહિત શહેરીજનો અને પોલીસ પરિવાર અધિકારી કર્મચારીઓ દોડમાં ભાગ લીધો હતો સાબરકાંઠા પોલીસ દ્વારા આયોજિત મેરેથોન દોડમાં માં નવસો જેટલા યુવાનો તેમજ પોલીસ પરિવાર અને શહેરીજનો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા આ મેરેથોન દોડ શરૂઆત હિંમતનગર એસપી કચેરી પોલીસ ગ્રાઉન્ડ થી શરૂ કરવામાં આવી હતી શહેરના મહાવીર નગર સર્કલ છાપરિયા ચાર રસ્તા તેમજ કેનાલ ફ્રન્ટ થઈ પરત એસપી ઓફિસ સામે આવેલ કમ્પાઉન્ડ પૂર્ણ કરવામાં આવી હતી નિયમન અને ડ્રગ્સ જેવી લત થી દૂર રહેવા સહિતની જાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ થી મેરેથોન દોડ નું આયોજન કરવામાં આવ્યું પ્રથમ અને તૃતીય ત્રણ ઇનામો જાહેર કરવામાં આવ્યા હતા જેમાં પ્રથમ નંબરે આવેલ જિલ્લા પોલીસ હસ્તે ગોલ્ડ મેડલ તેમજ સાયકલ અર્પણ કરવામાં આવી હતી તેમજ દ્વિતીય અને તૃતીય નંબર ને સિલ્વર તેમજ બ્રોન્ઝ મેડલ સાથે બેગ આપવામાં આવ્યા હતા આજે પચીસ તારીખ ના રોજ સાબરકાંઠા પોલીસ દ્વારા રન ફોર ટ્રાફિક અવેરનેસ સે નો ટુ ડ્રગ અને રન ફોર લાઈફની થીમના આધારે એક મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પંદરસો જેટલા લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને નવસો જેટલા લોકોએ ભાગ લીધો હતો પાંચ કિલોમીટરની આ મેરેથોન રનમાં હિંમતનગરના જે લોકો છે એને ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને અમારા પોલીસ પરિવારે પણ એમાં ઉત્સાહથી ભાગ લીધો હતો અમે આજનું જે થીમ છે એના આધારે જે ડ્રગ્સની માટેની અવેરનેસ છે એ ક્રિએટ કરવા માંગીએ છીએ ટ્રાફિક માટેની જે એક અવેરનેસ છે એ પણ લોકોમાં ક્રિએટ કરવા માંગીએ છીએ અને હેલ્થ માટે રનિંગ જે પણ પ્રકારની એક્ટિવિટી છે શારીરિક પ્રવૃત્તિની તેના લોકોમાં અવેરનેસ આવે એની માટેનું આજનું આ મેરેથોનનું આયોજન કરવામાં આવેલ આજને આજના ઇવેન્ટમાં ઘણા ઘણું ખૂબ સરસ આયોજન હતું અને ઘણા બધા બધા માણસો વોર્મ વોર્મઅપ અને બધું વોર્મ વોર્મઅપ કરીને રનિંગ માટે બધા ફિટ તૈયાર થઈ ગયા અને આ બધું આયોજન સારું હતું ત્યાંથી બધા સારી રીતે રનિંગ રનિંગ પૂર્ણ કરી અને જે ફર્સ્ટ આવે સારું ઇનામ ફર્સ્ટ નંબર પર બીજા અને ત્રીજા નંબર ઉપર બેગ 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 આપ્યું ઇનામમાં જેથી અમને અને રનિંગ કરવાની અને બધું રનિંગ કરવામાં મજા આવી અને સારું આયોજન હતું ખરડી રાહુલ કુમાર કાજીભાઈ ગામ ઇટાવી